જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલાને પગલે સમગ્ર દેશમાં આક્રોશ થઈ રહ્યો છે, ત્યારે તળાજા શહેરના તિલક ચોકી પાસે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકીઓ દ્વારા પ્રવાસી ઉપર કરેલા હુમલામાં કુલ અઠ્યાવીસ લોકોની કરાયેલ નિર્મમ હત્યાને પગલે તળાજા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આતંકવાદીઓનું પૂતળું સળગાવી આ હુમલાને વખોડીને પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો હતો.
અંદર જે આતંકવાદીઓ દ્વારા હિન્દુ સમાજને નહીં જાતિ, નહીં ભાષા, નહીં પ્રદેશ, સિર્ફ હિન્દુ પૂછી અને કલમા પઢી પઢાવી પઢાવી અને જે હત્યા કરવામાં આવી છે તેને બજરંગ દળ વખોડી કાઢે છે. તેના વિરોધમાં આજ બજરંગ દળ અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આક્રોશ આક્રોશ રેલી અને પૂતળા દહન કરવામાં આવ્યું છે. અને અમારી સરકારશ્રીને માગણી છે કે આવા આતંકવાદીઓ ઉપર એર સ્ટ્રાઇક, સર્જિકલ સ્ટ્રાઇક કરતાં પણ ભયંકર સ્ટ્રાઇક થાય, જેથી દુનિયામાંથી આતંકવાદ નાબૂદ થાય. એટલે લોકો કહે છે કે આતંકવાદનો કોઈ મઝહબ, કોઈ ધર્મ નથી હોતો, પણ કાશ્મીરમાં પહલગામની અંદર સાબિત થઈ ગયું છે કે એક જ ધર્મના લોકોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, જેની જાતિ, નામ અને હિન્દુની પૈસાનો ઓળખ કરી અને ગોળીબાર કરવામાં આવ્યો છે. તો અમને પણ, હિન્દુ સમાજને પણ એક સારી આમાંથી શિખામણ મળે છે કે અમે પણ લોકો જે વિસ્તારમાં રહેતા રહીશું, જે ગ્રામ્યમાં રહેતા રહીશું, જે શહેરીમાં રહેતા રહીશું, ત્યાં પણ હવે ધર્મ જોઈને જ અમે બજરંગ દળ એન્ટ્રી કરવા દેશે. ને સમસ્ત હિન્દુ સમાજને આ સબકથી શીખવાની જરૂર છે. આવનારો સમય આપણા માટે બહુ ભયાનક છે, જેથી કરીને પ્રાંતવાદ ના જાતિવાદ, સિર્ફ હિન્દુવાદથી આપણે એક રહીએ અને આપણા દેશ અને રાષ્ટ્રની સુરક્ષા કરીએ. જય જય શ્રી રામ.